કે ઓકે ને તૈયાર થઈ ગયા? હાલો વાંધો નહીં. ક્યારે નીકળવાનું છે, ક્યારે પછી? તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા હોઈને હજી સુધીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી, ફટાફટથી કરી નાખજો ભાઈ. અને અત્યારે જઈશું આપણે લગ્નમાં, અને હજી લગ્ન જ છે પ્રદીપભાઈના. અને સાંજે હતું ભાઈ દાંડિયા રસ ને બધું જોયું તમે આગલા પાર્ટમાં. અને અત્યારે જઈશું આપણે લીલિયા જાન છે, જાન જાય છે જાળિયાથી લીલિયા જાન જાય છે. તો એન્ડ સુધી ભાઈ વ્લોગને માનજો. બાકી તો ખાસ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મારા જીજુ અને ઓલા ભરતભાઈ આપણી સાથે હતા ડિસ્કામાં, એ ગયા છે આપણે કાંઈક વસ્તુ લેવા દુકાને, ત્યાં આવે પછી જાવી આપણે. અને જાન તો ભાઈ ક્યારોની વહી ગઈ છે 6 વાગ્યાની. અને અમે તો ભાઈ કેટલા વાગ્યા, 8:30 જ આવીશું હજી, કેમ કે આપણી પાસે ગાડી છે એટલે. તો એન્ડ સુધી ભાઈ બ્લોગને માણજો. બાકી તો ત્યાં પણ મોજ કરવાની છે. તો ચાલો સીધા ત્યાં મળશું આપણે લીલિયા. ચાલો હાલો ભાઈ, આવી ગયા છે અમારા જીજુ અને ભરતભાઈ. કાંઈ વાંધો નહીં, સીધા ત્યાં મળશું આપણે લીલિયામાં. તો ચાલો ત્યાં પણ મોજ કરવાની છે ને હે સાંજ સુધી.
ફૂલે ફૂલ.
આજે ભાઈ જીજુ તમે બહુ મોજ કરી હો બાકી તો. હે
અરે મોજ જ કરવાની હોય ને, ઘરના લગ્ન હતી મોજ જ કરવાની હોય.
એ વાત હાચી ભાઈ, ઘરના લગ્ન ભાઈ ના લડી લેવાનું હોય ભાઈ.
આ લડી જ લેવાનું છે.
કાંઈ વાંધો નહીં, તો સીધા ત્યાં મળશું આપણે, અમરેલીથી હાલવાનું છે. તો એન્ડ સુધી ભાઈ બ્લોગને માણજો. બાકી તો ચાલો અત્યારે પહોંચી ગયા છીએ આપણે લીલિયામાં. અને અત્યારે બધા વિચાર છે કે નાસ્તો કરી લેવી. નાસ્તો તો કર્યો હતો સવારે, કેમ કે ગાંઠિયાનું ખાધું હતું, બસ થોડું થોડું ખાધું હતું. એટલે બધાનું મન છે જ ભાઈ ગાંઠિયાનું ને એવું કરી લેવી. બાકી તો અહીં તો આવ્યું નથી, લીલિયા છે, લીલિયામાં છે પણ બહાર છે હજી. ભાઈ ઠંડી કેવી લાગી? ઠંડી ટાઈટ કેવી હતી? તો કાંઈ વાંધો નહીં, એન્ડ સુધી ભાઈ બ્લોગને મારજો. બાકી તો
Oh, it's like you can't see ahead. These feelings you've caught don't make sense. Your plan's gonna flop. You keep raising doubts without cause. All you feel is dread. My love.
અત્યારે પહોંચી ગયા છીએ જાનમાં. અને લગભગ કેટલી બે જાનું લાગે છે, મને લાગે છે. હે કેટલી બે લાગે છે જાનું.
બે બે જાનો છે.
આપણી તો વેરમાં સામે પડી છે, એ તો ઝૂમ નહીં છે આમાં.
નહીં તો.
એટલે આ ડીજે હમણાં બસ ટૂંક જ સમયમાં ચાલુ થાય, નકર પેલા પેલા અગાઉ બોલી જાઉં છું ભાઈ, કોપીરાઇટ લાગે ને એટલે ભાઈ જાજુ બોલી નહીં, ખાલી તમે એન્જોય કરો વ્લોગ દ્વારા. અને અમે પણ એન્જોય કરી છે, તમને પણ એન્જોય કરાવી છે. બાકી તો ખાસ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી રેડી ને ભરતભાઈ?
અરે કાંઈ ન કેવું પડે.
હાલો વાત.
હવે તમે વિચારતા હશો કે આપણે ક્યાં જવું છે અત્યારે, પણ અત્યારે તો ડીજે ને એવું બધું ચાલુ થઈ ગયું છે, ફુલેકું નીકળવાનું છે ને ભરતભાઈ ને અમે હે ખોટા પૈસા લેવા જવાના છે.
ખોટા પૈસા લેવા જવાના છે, ખોટા પૈસા.
ક્યાંક સ્ટેશનરી મળે હવે ક્યાંક ગોતશું, કેમ કે આપણી ભાઈ હાસા પૈસા તો ભાઈ ઉડાડી ન હોય, કેમ કે હાસા પૈસા આટલી બધી કેપેસિટી છે નહીં એટલે.
ઘર ભેગું થાને ભાઈ.
આ બંધ થઈ ગયું, એનો
આ ફાટક બંધ થઈ ગયું તો
બોલે કો નીકળી ન જાય.
ફુલેકું નીકળી ન જાય ભાઈ, આ પૈસા ગોતવા ફુલેકું ન નીકળી જાય, ફુલેકું ન નીકળી જાય.
ત્યાં જવાતો નહીં, ત્યાં જવાતો નહીં.
કોને ખબર હવે નીચેથી નહીં જવાય કે
A few moments later.
નોટું
બીજી સ્ટેશનરી નહીં હોય છે? સ્ટેશનરી કઈ જગ્યાએ?
એટલે મળી જાય ખોટી નોટું, ખોટી નોટું મળી જાય. આ મળી નહીં એલા, હે આ મળી નહીં ખોટી.
હે, આ બાજુ છે સ્ટેશનરી. સ્ટેશનરી.
સ્ટેશનરી ગોતતા ગોતતા ક્યાં આવવું પડ્યું ભાઈ? કા દાદાને કે હવે આ હટી જાવ ભાઈ.
હા દાદા, દાદા તમે નહીં હાલવા જો અમારું.
હા
હા.
અરે ભાઈ મળી ગઈ છે, કોને ખબર, જોઈ તો જોઈ.
પૈસા મળી રહ્યા આપણને? ખાસા ઉડાડવા પડશે પછી, ખાસા ઉડાડવા પડશે.
હે હા સર, થોડા આટલું બધું બજેટ નથી ભાઈ.
આ બધું ભેગું આવે, જેસીબી જેવું આવે, ભરાય એવું આવે, ભરવાનું આવે ને અલગ, બે ભેગું ત્રણેય આવે.
ખોટી નોટો દેખાય? ખોટી નોટો છે, લાવો તો આપો, લઈ લો. ખબર છે આ બધું ભેગું કરી લો.
લઈ લે, નાખ દે ગીસા, ગીસા નાખ દે.
400, 450. શું લેવાનું? તૂટે
25 રૂપિયા બંડલ.
25નું
આખું બંડલ આવે. એ સારું, આ અનબ્રેકેબલ પ્લાસ્ટિક જાડું આવે, તૂટે નહીં તમારે, લાંબો ટાઈમ હાલે.
એક 200 નું 50નું, 20નું લાવો,
લગ્નમાં ઉડાડવાનો હોય ને, બજેટ નથી એટલું બધું અમારા પાસે હાસા પૈસાનું.
20નું
500 રૂપિયા.
કેટલાની? 20, આ 20 ની લીધી, 50 ની, અને આ 200, 500 ની.
ને આ 20નું બંડલ આવે, આ 25નું બંડલ છે.
હે
25નું. આ હું લોલીપોપ છે કોણ? વીરે હાટુ લેવું છે?
એ કાંઈ નથી ભાઈ, ફિનાઇલ ની ગોળી છે, મરી જવું છે. હે મરી જવું એવું ન હોય. હાલો લઈ લીધા છો, આમ જો રેડી હવે પ્રદીપભાઈ રેડી કે ઓકે ને તૈયાર થઈ ગયા?
ખોટા પૈસા લઈ લીધા છે. આ અહીંથી નીકળતો છે.
હાલો વાંધો નહીં. ક્યારે નીકળવાનું છે, ક્યારે પછી?
તેરો.
ઓકે, કાંઈ વાંધો નહીં. ચાલો, અત્યારે તૈયાર થાય છે ભાઈ. હા, બધા આવી જાઓ. હાલો ભરતભાઈ અહીંયા કારોના બેઠા છે, મંદિર છે સરસ મજાનું ને આમથી શરણાઈ ભાઈ વાગતું વાગતું કેટલી બે ત્રણ બે એની વાઈટ જોઈ છું.
હવે ફૂલે કરે. હવે વરઘોડાને વાઈટ જોવાની છે, પણ વરઘોડો નીકળ્યો નથી. 11 વાગી જાય
હવે તો કંટાળો આવે ભાઈ, હવે તો તાન ચડે છો, આમ અંદરથી આમ થાય છે એવું.
પૂરેપૂરો. અને ઢોલમાં ડિસ્કો કરવા મળે.
ઢોલમાં ડિસ્કો કરવો. વિરાજ, આ બાજુ આય. હવે ઢોલમાં ડિસ્કો કરવો પડશે એવું લાગે છે. હવે ડીજે ચાલુ થાય ને તરત જ આમ જો ચાલુ જ ચડી જવાનું.
ચાલુ માલ.
હું કોઈને વાઈટ નહીં જોવાનું, સીધું લેવા જ મળવાનું, લેવા જ મળવાનું છે ડિસ્કો.
કોઈ નહીં નહીં, આંખો બંધ કરીને
હા, આખું બંધ નહીં, આખું બંધ થોડી કરાય, ખુલી રાખે ને ઘૂસતા અડી જાય કોકને.
તો ખોલી રાખે. આને કરાવવાનો છે ને ડિસ્કો, ઈ તો છે કરજો કરતો ડિસ્કો.
કોને આને કેતો એલા ડિસ્કો કેતો, ડિસ્કો કરાય.
હા, એ કરતો ડિસ્કો કરતો આપણે ઢોલ ઉપર ડિસ્કો કરી.
હાલે
હાલ ભાઈ, બરફ લઈ દઉં.
લે લે.
જેસીબી લેવી તારે?
હા હા હા, ready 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 ready.
આમ જો, JCB lover હોય, JCB lover,
હા, અરે વાહ, અરે વાહ. આ બાજુ એ ઓરો એ ઓરો એ છે, આ બાજુ એ રેડી રેડી.
જેસીબી લવર હોય.
હા, અરે વાહ, હા
અરે હા, મોજ. હા, હાલી ગયું ભાઈ માર્કેટમાં.
હા હા હા.
ફોરેલમાં માથું ભટકાડ, ફોરેલમાં માથું ભટકાડ, જલ્દી ભટકાડ ભટકાડ ભટકાડ, માથું ભટકાડ.
ના ના.
ફોરેલમાં, ફોરેલમાં ઠેકો માર, ફોરેલમાં ઠેકો મારી માર, બસ ફોડ નાખ, ફોડે નાખ, ફોડે નાખ.
હા.
A few moments later.
અત્યારે આવી ગયા છે આપણે, બધું પૂરું થઈ ગયું છે, દાંડિયા રસ ને બધું ફૂલે ફૂલ બધું. અને અમારે એક તકલીફ થઈ ગઈ છે, અમારે ભરતભાઈને થોડીક નાખોરી ફૂટી ગઈ છે. કેમ કરતા ફૂટી એલા?
એ ઓલા ગાડી વાળા બ્રેક મારી ને બેઠો પડી ગયો.
એમને ક્યાં બેઠો એ પેલા તો કહેતો ખરા ને.
ડીજે ઉપર ચડીને બેઠો હતો. ડીજે ઉપર ચડીને બેઠો હતો.
એટલે હું થયું તો હું
કાંઈ નહીં, નવો ડ્રાઈવર બદલ્યો ને તે સીધી બ્રેક મારી તે બમ્પ આવ્યો તો સીધો હેઠો પડી ગયો.
હા, એટલે ઠેક, એટલે માથે પડ્યું. જો ભાઈ બ્લડ પણ નીકળ્યું થોડું થોડું.
માથે પડ્યો, મારી માથે બે જણા પડ્યા.
કાંઈ વાંધો થઈ જા બંધ પાછું, કાંઈ વાંધો નહીં ભાઈ, હાલે રાખે એવું થોડું થોડું.
હજી ચાલુ જ છે નીકળવાનું.
અત્યારે જમવાનું સારું છે, જમી લઈએ હવે. જો ભાઈ અત્યારે આવી ગયા છે આપણે ઉતારે અને થાકી જાય એમ કેવી ને ડિસ્કો કરી ગઈ. ભરતભાઈ તો ફૂલે ફૂલ આમ જો
નાખોડી ફોડી નાખી એન્ડમાં.
નાખોડી ફોડ નાખી. એક તો ના ના મોજ કરી, પહેલાં મોજ કરી, પછી થોડુંક ઓલું દુઃખ થયું એમ કહેવાય ને એન્ડમાં કેમ કે બમ્પ આવ્યો હતો ને એવી રીતે કે હા ભાઈ તો ભાઈ થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં ભાઈ, થોડું થોડું કાંઈ વાંધો.
દોખ મોટ એન્ડમાં દુઃખ થઈ ગયું ફૂલે એન્ડમાં. એવું માથું એન્ડમાં પછી હું ધોકું થઈ ગયું.
જો જમીન અત્યારે આવી ગયા છે ઉતારે. હવે મારે નીકળવાનું છે સાવરકુંડલા અને ભરતભાઈને નીકળવાનું સુરત.
ને આપણે સુરત,
ત્યારે તારે ક્યાંથી બેવાનું છે?
મારે અમરેલીથી
અમરેલી જાળિયાને જવાનું પાછું?
નો જાળી જવાનું, ઠેલો લેવા, બેગ લેવા, કપડાં તો લેવા જોઈએ ને.
હા એમ તે એ હું કહેવાનો હતો કે બેગ લઈ લે, હારે લઈ લીધો તો અહીંથી બે તક નહીં.
અહીંથી બેસી જતા સીધું અમરેલી લેવા હતા.
હા તો હા
ભૂલ કરી ગયા મોટી.
હા કાંઈ વાંધો નહીં.
નેક્સ્ટ ટાઈમ
હવે આપણે જવાનું નીકળવાનું છે સાવરકુંડલા તરફ. ઘડીક આરામ કરીએ પછી આપણે નીકળીએ.
પૂરેપૂરી.
બાકી તો તમને મોજ કરાવીશ, ખાલી લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી તો ઘડીક આરામ કરી લેવી. તો હાલો ગાઈસ, અત્યારે કેટલા વાગી ગયા છે? ત્રણ અંદાજે થઈ ગયું છે બપોરના. અને અત્યારે જવાનું છે આપણે સાવરકુંડલા અને ભરતભાઈને બધા વયા ગયા છે મારા જીજુની. તો ચાલો અત્યારે સીધા સાવરકુંડલા મળશું, ત્યાં સુધી એન્ડ સુધી બ્લોગને માણજો. બાકી તો ચાલો અત્યારે.